પાદરા તાલુકાના ભોજ ગામે પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન નીકળેલ શોભાયાત્રા પર પથ્થરમારો કરનાર તેર જેટલા આરોપીઓની છે તે વડુ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મહેબૂબ ઉર્ફે પલો કાસમ મલેક, ફારકભાઈ મોહમ્મદભાઈ રાઠોડ, અનવર ઉર્ફે અનીસ પ્રતાપભાઈ વાઘેલા, ઇસાક ઇસ્માઇલભાઈ રાઠોડ, મુત્સર ઉર્ફે મદો ઉર્ફે કાળિયો મુસ્તાક રાઠોડ, આરિફ ઇસ્માઇલ રાઠોડ, ફૈઝાન યુસુફભાઈ રાઠોડ, સોહિલ ઉર્ફે સમીરભાઈ બચુભાઈ વાઘેલા, સિકંદર અહેમદભાઈ ચૌહાણ, રફીક ઇબ્રાહીમ ઉર્ફે ડ- ડબલ રાઠોડ, અલ્તાફ કાળુભાઈ રાઠોડ, તોસીફ ઉર્ફે ભોલુ રાજુભાઈ રાઠોડ, ઇરફાનભાઈ ઉર્ફે ગટો ઇસ્માઇલ રાઠોડ, આ તેર લોકો છે તેઓની વડુ પોલીસ દ્વારા હાલ ધરપકડ કરવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે દેશભરમાં પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહી હતી, ત્યારે ભોજ ગામે નીકળેલ શોભાયાત્રામાં પથ્થરમારો કરનાર તેર જેટલા આરોપીઓ હાલ ઝડપી લેવામાં આવ્યા છે.